બનાસકાંઠાના પાલનપુર માર્બલ ફેક્ટરીઓમાં સંચાલકો દ્વારા ટ્રેક્ટરો ભરી ખુલ્લેઆમ છોડવામાં આવતી સ્લરી સામે કાર્યવાહી ક્યારે થશે? ખુલ્લેઆમ રોડ ઉપર સ્લરીના ટ્રેક્ટરો ભરી જતા GPCBના અધિકારીઓ કેમ ચૂપ બેઠા છે? શું આ સ્લરી માટે GPCB દ્વારા કોઈ કાયદો લાગુ પાડવામાં નથી આવ્યો? આ એમ ખુલ્લેઆમ નિયમોનો ભંગ કરતા હોવા છતાં પણ GPCBના અધિકારીઓની ચૂપ્પી કિર્દી કેમ નિભાવી રહ્યા છે? રોડ ઉપર ઢળતી સ્લરી સૂક્યા બાદ હવામાં ઉડતી હોવાથી બાઇક ચાલકો તેમજ વાહન ચાલકોના આંખોમાં પડતા ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. તેમ છતાં GPCBના અધિકારીઓ અને બનાસકાંઠાના મુખ્ય અધિકારીઓને પણ ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ફેક્ટરીના સંચાલકો પોતાની પ્રિમાઇસીસની બહાર છોડવાની મંજૂરી ના હોવા છતાં પણ કેમ છોડવામાં આવે છે તે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી તપાસ કરાવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. હવે ઉચ્ચ GPCB કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદ થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. GPCB બનાસકાંઠાના અધિકારીઓ પોતાની ઓફિસમાંથી બહાર નીકળી નથી શકતા તેવું સ્પષ્ટ અહીંયા દેખાઈ આવ્યું છે. વારંવાર આ સ્લરીની ફરિયાદો થાય છે, મિટિંગો થાય છે, પણ આ વસ્તુને નાબૂદ કરવામાં કેમ અધિકારીઓ અસક્ષમ સાબિત થઈ રહ્યા છે?
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.